આપણા જ દેશની વનસ્પતિ આપણી તંદુરસ્તી માટે એવા જ છોડની હું વાત કરવાનો છું, જે આપણા ઋષિમુનિઓએ આપણા ગ્રંથોની અંદર લખેલું છે. પણ આજે પ્રેક્ટિકલ તમને બતાવું, જે છે ભાંગરો. આ ભાંગરાનો છોડ આ હું ભેગો કરું છું. ભેજવાળી જગ્યાની અંદર આ જોવા મળે છે. ખાસ આનો ઉપયોગ વાળ માટે ઉપયોગ કરવામાં આવે છે. આવી તો ઘણા બધા પ્રયોગો આપણા ઋષિમુનિઓ આપણા ગ્રંથની અંદર લખેલો છે. તો આ ભાંગરાનો છોડ, આ એનું ફૂલ, આ એના બિયા, આ એના પર્ણ. ખાસ કાળજી લેવાની હોય છે. એમના મૂળને કાપવામાં આવે છે. આ રીતે એના મૂળને અલગ કરવામાં આવે છે. આવા પર્ણ છે એને સૂકવવામાં આવે છે યોગ્ય તાપમાનમાં. આવી રીતે સાફ કરી અને સૂકવવામાં આવે છે. અને ખાસ તમને સુકાયેલો ભાંગરો હું બતાવું. આ સુકાયેલો ભાંગરો છે, આને પણ એ રીતે સાફ કરવામાં આવે છે. સાફ કરી અને એના પર્ણનો પાવડર ઉપયોગમાં લેવાય છે. આ સુધીની પ્રોસેસ અમે લોકો કરીએ છીએ. ખાસ કરીને જો આ પાવડરનો ઉપયોગ તમારા માટે કરવો હોય ને, તો અમારા વિડીયોને જોતા રહો.